અમદાવાદની આંગડિયા પેઢીનો કર્મચારી રવિવારે surat ખાતે સોના, ચાંદી તથા હીરાના પાર્સલની ડિલિવરી કરવા માટે આવ્યો હતો. કર્મચારી 4:30 વાગે વરાછામાં વહેલી સવારે વૈશાલી 3 રસ્તા પાસે ટ્રાવેલ્સની બસમાંથી નીચે ઉતર્યો હતો. તે વખતે તેનો ડુપ્લિકેટ પોલીસ સાથે ભેટો થયો હતો. ફોર વ્હીલ કારમાં આવેલા ચાર અજાણ્યાઓએ આંગડિયા પેઢીના કર્મચારીને તારી બેગમાં ગાંજો છે તેમ કહી ગાડીમાં બેસાડી દઈ લાફા માર્યા બાદ રૂપિયા 16,55,000 રૂપિયાથી વધુની મત્તાના પાર્સલની લૂંટ ચલાવી ફરાર થઈ જવા પામ્યા છે. આ બાબતની તપાસ પોલીસ કરી રહી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરેલીના લાઠી ગામ ખાતેના સિવિલ હોસ્પિટલની સામે બગીચા પ્લોટ ખાતે રહેતા રાજેશસિંહ ગલાબજી રાજપૂત આંગડિયા પેઢીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. વહેલી સવારે તેમના કર્મચારી નિકુલસિંહ રાજપૂત અમદાવાદ ખાતેથી ખાનગી ટ્રાવેલ્સ બસમાં હીરા તેમજ સોના ચાંદીના પાર્સલો ભરેલો થેલો લઈને surat આવ્યા હતા. નિકુલસિંહ મળસ્કે 4:30 વાગે વરાછા વૈશાલી 3 રસ્તા પાસે બસમાંથી ઉતરીને ડ્રાઈવરની રાહ જોતો હતો. એક ફોર વ્હીલ કારમાં આવેલા ચાર અજાણ્યા તેમની પાસે આવ્યા હતા અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી તારી બેગમાં ગાંજા છે તેમ કહીને ફોર વ્હીલ ગાડીમાં બેસાડી દીધો હતો. ચાલુ ગાડીમાં લાફાઓ મારી તેની પાસેથી મોબાઈલ ફોન અને રૂપિયા 16,55,000થી વધુના હીરા તેમજ સોના ચાંદીના પાર્સલની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે નિકુલસિંહ રાજપૂતે તેના શેઠ રાજેશસિંહને રાજપૂતને જાણ કરતા તેઓએ ગતરોજ ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે તેમની ફરિયાદને આધારે ગુનો દાખલ કરી ફોર વ્હીલ કારના નંબરના આધારે લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
तारीख 16 जून को वराछा पुलिस स्टेशन के विस्तार में एक ऐसी घटना हुई कि एक आंगड़िया वाला उसका जो डिलीवरी का पार्सल है वो अहमदाबाद से यहाँ surat की तरफ आ रहा था और surat के विस्तार में जोन 1 के विस्तार में वो वहाँ पे उतरता है और तीन लोग एक गाड़ी में आते हैं उसको और उसको बोलते हैं कि हम पुलिस के लोग हैं और उनके पास जो पैंट है वो भी खाकी पैंट होता है और उनका जो जूता होता है वो भी खाकी कलर का जो पुलिस का जूता होता है वही जूता है। और वो उनको बोलते हैं कि आपके पैकेट में जो है वो नारकोटिक्स और ड्रग्स है और इसीलिए आप पुलिस स्टेशन चलो और पुलिस स्टेशन में आपके ऊपर कार्रवाई करेंगे और ये वो करेंगे। तो जो डिलीवरी लेके जो बंदा आता है वो डर जाता है और वो गाड़ी में बैठ जाता है और गाड़ी में बैठ के वो उसको कतारगाम के विस्तार में जाके उसको उतार देते हैं और 18 लाख रुपए जो उनके पास जो मुद्दा माल था 18 लाख, वो 18 लाख उससे लूट लेते हैं।
જે રીતે 3 દિવસમાં બે કર્મચારીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા તે જોતા બંને કર્મચારીઓની સમગ્ર માહિતી અને રૂટ લૂંટારો પાસે પહેલેથી હોય અને એમાં કોઈ કર્મચારીની સંડોવણીની શંકા પણ પોલીસ જોઈ રહી છે.